પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. પારસ પ્રોવિઝન સ્ટોર, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ માટેના કારકિર્દી માર્ગદર્શન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષા કચેરી ભરૂચ માર્ગદર્શિત અને બીઆરસી ભવન આમોદ દ્વારા આયોજિત ધોરણ નવમી બારના વિદ્યાર્થીઓ માટેના કારકિર્દી માર્ગદર્શન વર્કશોપનું આયોજન ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં કરવામાં આવ્યું હતું. આયોજિત કારકિર્દી માર્ગદર્શન વર્કશોપમાં બીઆરસી શ્રી આસિફ પટેલ, ડીઆરપી શ્રીમતી રુચિતાબેન મોદી, તજજ્ઞ વક્તા ડોક્ટર મોહમ્મદ જલેબિયા, આઈટીઆઈના ઇન્સ્ટ્રક્ટર શ્રીમતી ફાલ્ગુનીબેન મોદી, શાળાના માજી આચાર્ય શ્રી ઇકબાલ પટેલ, બીઆરપી શ્રી જયેશભાઈ પઢિયાર, બીઆરપી શ્રીમતી તસ્લીમાબેન, સીઆરસી શ્રી સુનીલ ચૌધરી, આઈટીઆઈના સુપરવાઇઝર શ્રીમતી ભાવિકાબેન હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય શ્રી ઉસ્માન સુત્રિયાએ મહેમાનોને આવકાર્યા હતા. ત્યારબાદ તજજ્ઞ વક્તા શ્રી ડોક્ટર મોહમ્મદ જલેબિયાએ વિદ્યાર્થીઓને મેડિકલ અને એન્જિનિયરિંગ તથા અન્ય કોર્સ વિશે વિસ્તૃત માર્ગદર્શન ઉદાહરણ સહિત પૂરું પાડ્યું હતું. આઈટીઆઈના ઇન્સ્ટ્રક્ટર અને તજજ્ઞ વક્તા શ્રીમતી ફાલ્ગુનીબેનને વિદ્યાર્થીઓને આઈટીઆઈમાં ચાલતા વિવિધ ટ્રેડ વિશે માર્ગદર્શન આપી ઔદ્યોગિક હબ બનવા જઈ રહેલા જંબુસરમાં કારકિર્દીની ઉજ્જવળ તકો વિશે માહિતી પૂરી પાડી હતી. જિલ્લા રિસોર્સ પર્સન મેડમ શ્રીમતી રુચિતા બહેન વોકેશનલ વિષય વિશે માર્ગદર્શન આપ્યું હતું. શાળાના માજી આચાર્ય શ્રી ઇકબાલ પટેલે વિદ્યાર્થીઓને પોતાના ગોલને મેળવવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. બીઆરસી આશિક પટેલ સાહેબે પોતાની આગવી શૈલીમાં વિદ્યાર્થીઓને કારકિર્દીની માર્ગદર્શન થકી ઉજ્જવલ ભવિષ્યની ઝંખના માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની શિક્ષિકા શ્રીમતી મરિયમબેન તિજોરીવાળાએ કર્યું હતું. અંતમાં આભાર વિધિ શાળાની શિક્ષિકા શ્રીમતી સફિયાબેને કરી હતી. બીઆરપી શ્રી જયેશ પઢિયારે કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી ઉસ્માન સુત્રિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.